દાઉદપુર પ્રાથમિક શાળામાં અનોખો આનંદ મેળવો બાળકોને બિઝનેસ એજ્યુકેશન સાથે વ્યવસાયિક સમજ અપાય શાળામાં ખાદ્ય સ્ટોલ દ્વારા નફો ખોટ વેચાણ ખર્ચ જેવી વ્યવહારુ બાબતો શીખવાય વાનગી સ્પર્ધાથી પોષણથી સમજ અપાય પાટણ જિલ્લાના સમી તાલુકાના દાઉદપુર ગામમાં સ્થિત પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ માટે એક અનોખો શૈક્ષણિક આનંદ મેળો યોજાયો આ કાર્યક્રમમાં માત્ર મનોરંજન જ નહીં પણ વ્યવસાયિક શિક્ષણ અને પોષણની સમજ સાથે વિદ્યાર્થીઓને રિયલ લાઈફ અનુભવ પણ અપાયો શાળાના આચાર્ય નરસંગભાઈ તથા શિક્ષકોના માર્ગદર્શન હેઠળ વિવિધ ખાદ્ય પદાર્થોના સ્ટોલ્સ તૈયાર કરાયા જેમ કે બટેકા પૌવા ભેળ દહીપુરી અને બટેકા ભૂંગળા વિદ્યાર્થીઓને દુકાનદાર બનાવીને નફો ખોટ વેચાણ ખરીદી જેવા વ્યવસાયિક બાબતો શીખવવામાં આવી બાળકો ખુશી સાથે બિઝનેસ એજ્યુકેશનનો જીવંત અનુભવ મેળવ્યો આ સાથે વાનગી સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું જેમાં બાળકોના પોષણ અને સ્વાસ્થ્ય વિશેની સમજ વધારવાનો પ્રયાસ થયો આ પ્રસંગે ગ્રામજનો અને વાલીઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા અને શાળાના શિક્ષકોના પ્રયાસની પ્રશંસા કરી દાઉદપુર પ્રાથમિક શાળાએ શિક્ષણ સાથે મજા અને મજામાં શિક્ષણનું ઉત્તમ ઉદાહરણ રજૂ કર્યું છે જેને શિક્ષણ જગતમાં સરાવી તેટલી ઓછી છે નમસ્કાર અહીંયા દાઉદપુરા પ્રાથમિક શાળાની અંદર આજે શનિવાર હોવાથી બાળકોને બેગલેસ ડે જ્યારે તેમને બેગ લાવવાની નથી દફતર લાવવાનું નથી એટલે એમના માટે એક સરસ મજાનો પ્રોગ્રામ જે બાળકોને આર્થિક ઉપાર્જન માટે પાછળ પાછળના સમયની અંદર એમને શીખવા મળે કે દુકાન કઈ રીતે કાઢાય અને એના અંદર પણ શીખવા મળે કે અમારે કેટલો દુકાનની અંદર કેટલો ખર્ચો થાય છે અને એમાં જે અમને કેટલા પૈસા મળે છે અને એના આધારે એમને કેટલો નફો મળે છે એ બેગલેસ વગર દફતર વગર એ લોકો ભણતા ભણતા બધા ગાણિતિક પણ શીખે અને એમને વેચવાની પદ્ધતિ બરાબર બાળકો સાથે સંવાદ આ બધું આ પદ્ધતિથી આ પ્રક્રિયાથી અને આ જે બધી ક્રિયાઓ જે કરીએ છે થી જે બેગલેસ ડે એ સફળ નીવડે છે બરાબર અને બહુ સારો છે